1000 રૂપિયા, 1000. 1000.
જોઈ મને જોવા દે તો. જોવા દે તો ભાઈ. હા, તે 1000માં નાખી દે દેશી.
1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા.
ઊભા રહે. 26 રૂપિયા નહીં હાલે ભાઈ.
26 રૂપિયા.
એક નાખી દે.
27, 27 રૂપિયા તીર્થરાજ.
હા, ઠોકી નાખો 900. હાલો, તૈલમાં કરી તો આપણે થોડું ના પડે.
5, 10, 15, 25, 30, 35, 935.
નાખી નાખો.
85, 90, 95, 1000, 1, 1000, 2, 2 રૂપિયા, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 10, 11 રૂપિયા, 11, 1011, 11 રૂપિયા.
જોવા દે ભાઈ.
81, 82, 83, 84, 87, 87 રૂપિયા, 87,
આપો મામાને.
રૂપિયા, 92.
બોલવાનું ને મામા.
94, 95, 95 રૂપિયા, 95 રૂપિયા. વિજય, વિજય, વિજય મામા.
વિજય, વિજય.
રૂપિયા 50, 550.
51.
91, 92, 93, 94, 85, 82, 90, 91, 91 રૂપિયા.
એક.
91, 92, 92 રૂપિયા, 93.
એક.
94, 15, 16, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 612.
13.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 621, 21 રૂપિયા આરતી.
કઈ બોલતો નહીં.
બોલો વકલ વકલ લખાઈ. 80 રૂપિયા, 80, 90, 90 રૂપિયા, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94 રૂપિયા, 94 રૂપિયા દર્શન. 90 ની બીટ.
એ મામા, અમારે પિન્ટુભાઈ ના હાંકવું પડશે.
90 રૂપિયા.
90, 90 નથી ને 95 કે.
95 રૂપિયા, 95, 95 રૂપિયા. 96, 96 રૂપિયા, 96 રૂપિયા, 96 રૂપિયા દર્શન. 900 રૂપિયા.
લઈ લે ભાઈ.
900 રૂપિયા, 900 રૂપિયા.
લઈ જા. હા, લઈ
21 રૂપિયા, 1, 22, 25, 25 રૂપિયા, 25 રૂપિયા, 26, 26 રૂપિયા તીર્થરાજ. 80 રૂપિયા તો બાકી. 1200 રૂપિયા. 1200. 1100 રૂપિયા, 1100, 1100 રૂપિયા, 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70.
આવ્યો. 75.
75, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા, 1195, લક્ષ્મીનારાયણ.
ધીમા ધીમા સાહેબ.
80 રૂપિયા.
બોલો બોલો માં.
90 રૂપિયા, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91 રૂપિયા, હરિહર ટ્રેડર. 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા, 91.
92.
92, 92, 92 રૂપિયા, 93 રૂપિયા, માધવ. 1300, 5, 10, 15, 20, 1320, 1325, 30, 35,
ઓલે બગાડોમાં.
5, 10, 15, 20, 20, 1420 રૂપિયા, 25, 1425 રૂપિયા, 30, 35, 1435, 40, 45, 1450, 55, 1455, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500.
હા લાગી જાય. હા હા. વરિયાળી. લંબી દોરી છે, લંબી દોરી છે. ક્યાં સુધી એક એક
15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 1535, 35, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31 રૂપિયા, એમ એમ કે. આ છે ભાઈ આ? 51 રૂપિયા, 51, 61, 62, 71, 72, 81, 80, 90, 91, 92, 92 રૂપિયા, 92, 93, 94, 600, 1, 2, 3, 4, 604, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 613, 14, 614 રૂપિયા, 15, 15, 16, 16 રૂપિયા, 616, રાધે.
હો કોને પાકા ક્યાં આવે એલા ભાઈ? 14.
15 રૂપિયા, 15, 26, 26 રૂપિયા, 27, 28, 29, 30, 30 રૂપિયા, 30 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 32, 32 રૂપિયા, 33, 34, 34 રૂપિયા, 33. 50 રૂપિયા, 50, 450, 51, 52, 53, 61, 62, 63, 64, 64, 64 રૂપિયા, 5, 470, 71, 71 રૂપિયા, 471, 71 રૂપિયા, દર્શન. 26, 26 રૂપિયા, 26 રૂપિયા, 27, 28, 28 રૂપિયા, 29, 29 રૂપિયા, રહીમ. 21 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 26, 27, 27, 28, 28 રૂપિયા, 28 રૂપિયા, સિદ્ધાર્થ.
25 હેઠે કાંઈ નહીં મળે.
વાંધો પડે, વાંધો પડે, વાંધો.
80 રૂપિયા, 80.
હાલો મામા, મામા માસી ના.
એલા ભાઈ, તારે કઈ લેવું નહીં ને આખોરે આખોરે ફેરે રાખ્યા.
80 પાકા પણ. 81, 82, 83, 84, 84 રૂપિયા, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 95 રૂપિયા, દર્શન.
80 રૂપિયા, 80. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91 રૂપિયા દર્શન.
ઓઢવ રખાવજો સાહેબ, પંડ્યા સાહેબ, ઓઢવ લખજો.
15, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 17, 18, 18 રૂપિયા, 19, 20, 20 રૂપિયા, 21, 21 રૂપિયા સિદ્ધાર્થ. તમારે કેવું તો પૈસા પૈસા પીડ્યા અમારી પાસે હોય ને શું કરવું? તમારી પાસે પીડ્યા એમ તેમ કરી તો કેટલું થઈ જાય. 80 રૂપિયા, 80. 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94, 94 રૂપિયા દર્શન. 15 રૂપિયા હતા.
નીચે મૂકવાની જ નહીં.
15, 15 રૂપિયા, 16, 21, 21 રૂપિયા, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 22 રૂપિયા તીર્થરાજ.
15 થી હેઠે કાંઈ નહીં. 21 થી હેઠે કાંઈ નહીં.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા દર્શન.
જુનાગઢ.
હિરણભાઈ ને બાયોડેટામાં ગયા ભાઈ મને.
15 રૂપિયા, 15,
લો.
15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા તીર્થરાજ. 15 રૂપિયા, 15 રૂપિયા.
ભાઈ લ્યો ને ભાઈ, આમાં કઈ મારે નથી લેવું.
આતા ટ્રેડિંગ. 31, 32, 33, 34, 34 રૂપિયા તીર્થરાજ. 33 રૂપિયા, 33 રૂપિયા એમ કે નેવાસી, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 95, 95 રૂપિયા દર્શન.
15 થી હેઠે કાંઈ નહીં.
15, 15, 16, 18, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા સિદ્ધાર્થ.
18 કયો.